તો ફાઇનલી નીકળી ગયા આપણે અને આવી ગઈ નદી મસ્ત મજાની, ને આપને જોવાની તો બહુ મજા જ આવે. આપણે રિયલી હવે નીકળી ગયા.
ચાલો આપણે કાળી માસીને ઘડીક ઊભા રાખી ફાઇનલી. તો હાલ ભગવાનનો ફોટો છે, તમે જુઓ, મસ્ત મજાનો એવો કૃષ્ણ ભગવાનનો ફોટો છે. ને આપણે ફાઇનલી આપણે લાઇટ ફિટિંગ બાકી રહ્યું છે. મારા યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. કેમ બધા મજામાં મજામાં દોસ્તો? ને એકદમ આપણે આવી ગયા જુઓ ભણીને ઘરે ને ઘરે આવી ગયા હતા. આપણે નવું ઘરનું કામ કેટલે પછી કામ તો બધું પતી ગયું એકચ્યુઅલીમાં. તમે જુઓ કંઈક આવો નજારો છે. અને આપણે પાણી પણ આવીને પાઈ દીધું, પણ પાણીનો બધું તો ધીમે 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 આવતું હતું, પછી આપણે ટીપણું ભરેલું હતું તેમાંથી નાખી દીધું ને. ચાલો આપણે હવે તો કામ બામ થઈ ગયું છે ને આપણી જામ પડી છે ને અહીંયા કૃષ્ણ ભગવાનનો ફોટો છે, તમે જુઓ, મસ્ત મજાનો એવો કૃષ્ણ ભગવાનનો ફોટો છે. ને આપણે ફાઇનલી આપણે લાઇટ ફિટિંગ બાકી રહ્યું છે, પછી આગળના વ્લોગમાં મળી. વ્લોગમાં આપણે એવરી ડે વ્લોગ આવી ગયેલો છે, તેમાં જોઈ આવજો ફટાફટ. મસ્ત એવો વ્લોગ છે. આ વ્લોગમાં પણ લાઈક અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો અને આપણા કન્ટિન્યુ વ્લોગ આવતા રહેશે. તો હાલો હવે નીકળી આપણે થાર લઈને વાડી તરફ. જમવાનું પણ બાકી છે, તો હાલો મળ્યા, કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો તમે.
તો ફાઇનલી નીકળી ગયા આપણે અને આવી ગઈ નદી મસ્ત મજાની, ને આપને જોવાની તો બહુ મજા જ આવે. આપણે રિયલી હવે નીકળી ગયા છીએ ઘર તરફ માટે અને અડધે પહોંચી ગયા છીએ. હા ભાઈ, થોડું ઘર છેટું છે વાળી. અને હાલો કન્ટિન્યુ જોડાઈ રહેજો વ્લોગમાં. આવી ગયા આપણા ભાઈની રિક્ષા.
તો ફાઇનલી જો આપણું બલૂન નીકળી ગયું હતું ને આપણે આપણું બલૂન જાય છે ને આપણે આવી ગયા હતા ફાઇનલી વાળી. તમે જુઓ, એ ભાઈ એમને લેતા જાઓ, અમે નાના હતા ત્યારે એવું બહુ કરતા હો. પણ જો મસ્ત મજાનો અવાજ આવે ને એમાં કંઈક પડી જાય એવું લાગે. એ ભાઈ તમારી બાયડી પડી ગઈ, મજાક કરતો ભાઈ, એની બાયડી કોઈ જ ન પડે, એની બાયડી ઘરે હોય મારા કલેજા. ચલો કન્ટિન્યુ જોડે રહેજો. આપણે આવી ગયા ફાઇનલી વાડિયા.
તો ફાઇનલી આપણે નીકળી ગયા કાળી માસીને લેવા, કેમ કે થઈ ગયો તો સાંજનો સમય અને આપણા કાળી માસી હજી આવ્યા નહોતા. તો ફાઇનલી આપણે હવે નીકળી ગયા હતા કાળી માસીને લેવા, કેમ કે આ સાંજનો સમય બહુ થઈ ગયેલો હતો. અને જો અહીંયા તો આપણે કંપની છે ને, આજ તો હું તમને બતાવીશ કેમ કે કાળી માસીને લેવા જવાના હતા, હજી આવ્યા નહોતા. અને શું કહેવાય, ભાઈજી લઈ આજ ભાઈજી ભેગા ખાડુમાં હારે હારે વહી ગયા હતા. હું તો ભણવા ગયો હતો. મમ્મીએ સાંજે કીધું એ કે હજી ઢોરા આવ્યા નહીં તો હાલો લેવા જવાના થાય છે. ને કોકને મર્સિડીઝ પહેરી છે, તમે જુઓ. અહીંયા તો અત્યારે વાવેતર ચાલુ થઈ ગયું એટલે પાણીની લાન પણ અહીંયા નાખી દીધેલી છે. કારખાનામાં આપને રાખે નહીં, બાકી આપણે જવા તૈયાર નથી મારા કલી જાવ. તો હાલો જુઓ, કન્ટિન્યુ જોડાઈ રહેજો હજી. તો ફાઇનલી આપણે આ હોંકરીએ ને હોંકરીએ ચડી જાય, અમારી ગુજરાતી ભાષા તો હોંકડી.
ફાઇનલી આપણે ઉપર ચડી ગયા ને તમે જુઓ, હાલ કરતો વાવેતર ઘણું બધું થઈ ગયેલું છે. આપણે નીકળી ગયા કાળી માસીને લેવાની, ઝાટકો ચાલુ છે. આપણે આઈડિયા તો નહીં તો પણ અહીંયા ભાઈ હતા ને, એને કીધું કે ઝાટકો ચાલુ ને હાલકોર સામે વાવેલો કપ્પા. હવે કાળી માસી ગોતવા અઘરા હે મારા કલે જાવ. એમ કાળી માસી સરવા વહી જાય પણ નક્કી ન હોતું ક્યાં હોય ક્યાં ન હોય. ગોતીને તો રહે જ બિરાદર અમે. હાલો જુઓ, હાલકોર તો મફળી પણ ઉગી ગઈ પાછી. અમારે ઉનાળું ન થાય, અમારે શિયાળુ મફળી થાય. જો અહીંયા વાવેલી છે મગફળી. તો ફાઇનલી આપણે કાળી માસી હામાં જ આવે છે. તમે જુઓ, કાળી માસી તમને દેખાઈ રહી હતા ને. આ ભાઈ કે અત્યારે તાલગો ઝાટકા ચાલુ. મેં તો કાંઈ વાંધો નહીં, આપણે ઝાટકા નહીં લઈ લઈ. કાળી માસી તો એકલા છે, જાજા ઢોરા નથી. તમે જુઓ, હા, આ કાળી માસી સામે આવી રહ્યા હતા. અને હાલકોર આવું કંઈક વાતાવરણ છે મસ્ત મજાનું. તો હાલો આપણે કાળી માસીને ઘડીક ઊભા રાખી ફાઇનલી. તો હાલકોર આવું ઘડ વાવેલું છે, તમે જુઓ, મસ્ત મજાનું કંઈક અત્યારનો નજારો છે. હાલકોર પણ ગાઢ બકરા ચરી રહ્યા હતા ને સામે કંપની તમને દેખાઈ રહી છે. ત્યાંથી તો ઘણા આપણે ઉપર આવી રહ્યા છીએ. ને આપણા કાળી માસીને આપણું ધણ જુઓ, ખાડું આવી રહ્યું છે. ના કાળી માસીની તો આપણે અહીંયા ઊભા છે ને એવું હતું બધું. નાલકોર તો ઘેટા બકરા જાજા આવી ગયા સરવા. હાલનો સમય થઈ ગયો તો હવે ઘેટા બકરા આપણે ભેહું બેહું ધરાઈને આવ્યો એટલે આપણે કાળી માસી તો ઊભા રહી ગયા. તો હાલો જોડાઈ રહ્યો કન્ટિન્યુ વ્લોગમાં. તો ફાઇનલી આપણે બધી કાળી માસી જડી ગઈ છે અને કાળી માસી જો આયલી આવે વારા પડતી અને આપણે ઉપર આયલા જાય અને કાળી માસીને ઘર તરફ વાળી મૂક્યા અને ઘર તરફ હવે જઈશી આપણે. ને હાલો કાળી માસીને હવે ખીલે બાંધશું. ઓ ત્યાં ને આપણા કાળી માસી બધા નીચે જાય છે. અમારા ઓકરા બધા મોટા હોય ને જોવા કાળી માસી એક જઈતા તમને દેખાતા. હજી કાળી માસીની લાઈન તો જાજી છે. બાકી કાળી માસી એટલે રૂપનો કટકો હો.